વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે નવસારીના વિજલપુર નગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને મજબૂત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ સામે થઈ રહેલા અત્યાચાર અને હિન્દુ દીકરીઓ પર થતા બલાત્કાર મુદ્દે રોષ વ્યક્ત કરાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયના લોકો પર થઈ રહેલા અત્યાચારની ન્યાયિક તપાસ અને દોષીઓને કડક સજાની માંગ કરી છે. આ ઘટના માત્ર બાંગ્લાદેશની નથી, પરંતુ સમગ્ર હિન્દુ સમાજના આસ્થાઓ પર આઘાતજનક ઘટના છે. પ્રદર્શન દરમિયાન હિન્દુ દીકરીઓ પર થતા બલાત્કારને લઈને પણ ભારે રોષ વ્યક્ત થયો હતો. કાર્યકર્તાઓએ બલાત્કારીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન બાંગ્લાદેશીઓ નવસારી છોડો જેવા નારા લાગ્યા હતા. કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાંથી ભારતમાં ઘૂસણખોરી કરીને આવેલા લોકો કારણે આપણા દેશમાં હિન્દુઓ હાનિ પહોંચે છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ બાંગ્લાદેશ સરકાર અને બલાત્કારીઓ સંબોધન કરતા પુતળા દહન કર્યો હતો, જેનો ઉપદેશ હિન્દુઓની સુરક્ષા અને ન્યાય માટે સઘન રજૂઆત કરવામાં આવી હતી.